નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. kavad yatra સમિતિ દ્વારા શ્રાવણ માસ દરમિયાન bhavnagarથી nishkalank mahadev koliyak સુધીની ચોથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શ્રાવણ માસના સોમવારે ગંગાદેરી ખાતે ગંગા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 3 ઓગસ્ટના રોજ નીકળનારી kavad yatra અંગે સમિતિના પ્રમુખ કમલેશભાઈ ચંદાણીએ માહિતી આપી હતી.
નિષ્કલંક કાવડ યાત્રાનું આ ચોથું વર્ષ છે. પવિત્ર શ્રાવણ માસની અંદર આ kavad yatra આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે. તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડ યાત્રાનું આ સફળ ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે. ખૂબ આનંદ છે અને ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને હજી આવનાર સમયમાં થતા રહેશે. bhavnagarની પ્રજા અને શિવ ભક્તો કાવડ યાત્રાનો લાભ લઈ શકે તેવા ઉપદેશથી આવનાર 3 ઓગસ્ટ 2025 રવિવારના રોજ પ્રાચીન જસનાથ મહાદેવ મંદિરથી યાત્રા પ્રસ્થાન કરશે સાંજે 4 કલાકે અને પગપાળા કરીને તમામ કાવડ યાત્રી નિષ્કલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર, શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજીનું. સાથે સાથે bhavnagarની અંદર આપણે પ્રાચીન ગંગાદેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી. આ બીજું વર્ષ થશે માં ગંગાની આરતીનું. શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે 4થી તૈયારીઓ ચાલુ થઈ જાય અને 6:30 વાગે આરતી થશે. તો શ્રાવણના પ્રથમ સોમવારે માં ગંગાની આરતી કરવા માટે ગંગાજળિયા તળાવમાં ખૂબ સરસ વ્યવસ્થા કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે.
કાવડ યાત્રાની તૈયારી માટે 13 જુલાઈના રોજ કાવડ યાત્રા સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવશે.